મિત્રો, રાત્રે ચોંકીને ઉઠી જાઓ છો, ધન સંકટથી છો પરેશાન, બસ કરી લો આટલું કામ, દૂર થઈ જશે બધી સમસ્યા. તમે ઘરે હોય કે ઓફિસમાં, દિવસ નીકળી તો જાય જ છે, પરંતુ રાત ઊંઘ ન આવવાના કારણે સ્વાસ્થ્ય ખરાબ થતું રહે છે અને તમારો દિવસ પણ. એવામાં વાસ્તુની અમુક ટિપ્સ તમને કામ લાગી શકે છે, જેને અજમાવી તમારી ઊંઘ જ નહીં પરંતુ સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને ધન સંબંધિત સમસ્યા પણ દૂર થશે. આના માટે તમારે માત્ર એક કામ કરવાનું છે, જે એકદમ સરળ છે. તમારે સૂતા પહેલા તકિયા નીચે એક વસ્તુ મૂકવાની છે. આ વસ્તુ કોઈ વિશેષ નથી. આ વસ્તુનો ઉપયોગ અને તેના લાભ અંગે જણાવી રહ્યા છે ભોપાલના જ્યોતિષ તેમજ વાસ્તુ સલાહકાર પંડિત કુમાર શર્મા જણાવી રહ્યા છે. ઘણી વખત ઘરના નાના બાળકો સૂતી વખતે અચાનક જ જાગી જાય છે. વૃદ્ધ લોકો લોકો સાથે પણ આવું થયેલું છે, જ્યારે ડરામણા સપના તેમને ઊંઘવા દેતા નથી. આ માટે તકિયા નીચે ચપ્પુ, કાતર અથવા લોખંડની બનેલી કોઈ વસ્તુ રાખવી પડશે. એક રૂપિયાનો સિક્કો ઓશિકા નીચે બાઉલમાં રોક સોલ્ટ સાથે રાખી શકો છો. પતિ પત્નીના સંબંધને મજબૂત કરવા માંગો છો તો થોડા સુગંધી ફૂલ ઓશિકા નીચે રાખીને સૂઈ જાઓ. શુક્રનો પ્રભાસથી તમને સારી ઊંઘ આવશે અને પ્રેમ વધશે. જો કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોય તો સૂતી વખતે તમારા પલંગ નીચે પાણી ભરેલું ભરેલો ત્રાંબાનું વાસણ રાખો. ઉઠ્યા પછી આને ઝાડને છોડમાં નાખી દો. લગભગ દરેક વ્યક્તિ પૈસાની સમસ્યાથી પરેશાન છે. એના માટે સૂતા પહેલા એક ગ્લાસમાં દૂધ ભરો અને તેને તકિયાની બાજુમાં અથવા પલંગની નીચે રાખો. સવાર સ્નાન કર્યા પછી આ દૂધને બાળવાના ઝાડના મૂળ પર ચડાવો. ધ્યાન રાખો કે આ ઉપાય તમારા રવિવારે કરવાનો છે. આમ કરવાથી ફાયદો જોવા મળશે. રાધે રાધે.